હા લ્યા, પણ લ્યા ભલા મોણા તું પૈસા માગે છે 20,000, તારી વાત સાચી છે, પણ મેં તને કાલે જ નતું કીધું કે માર પાસે હમણાં પૈસા નથી. લ્યા તું તો ભાઈ સમજતો નથી. હવે હોદના ને હોદના તો મારે તાત્કાલિક 20,000 તો ચોયથી લાઈને આલવા એમ કે છે. લ્યા તારા કે વાત સાચી છે, ટાઈમ થઈ ગયો છે, પણ હવે હું શું કહું છું તને, કોક મારે આ સીઝન તો લેવા દે, હમણે 2 મહિના ટચ ભરો પડી. ઓહો હો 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 હો, હોદના ને હોદના નહીં આલો તો ડાયરેક્ટ ઘરને વાહન લઈ જાહો એમ નહીં? આવ તો ના હોય લ્યા ભલા મોણા, પછી ઇજ્જત ઉપર આવી જવાનું. ઓહો હો, ઘણી ઇજ્જત રાશી. હારું હડ લ્યા, થાય તો કરી આલ્યો હોદના. હારું લ્યા ભાઈ, ના થાય તો વાહન લઈ જાજે તાણ, બીજું શું? ઘરમાં હોય એટલું બધું ભરીને લઈ જાજે ટ્રેક્ટરમાં. મારે વળશે છે ને કાપી નાખો લ્યા. પણ હવે એક તો વાજો પરો છે ને મારા વળશે 100 વાગ્યા સુધીનો વાયદો આલ્યો છે, પણ 100 વાગતે વાગતે લ્યા પૈસા મારા વળશે 20,000 તો કોણ હાલે મને? વ્યવહાર પાછો ચોય ગામમાં હારો રાખ્યો હોય તાણ કોઈ હાલે કે મને 20,000 તો? કોક તો વિચારવું પડશે. એટલે આ તારી આઈડિયા તો મારી ઓળશી જોરદાર કોમ કરે, વેહના તરીએ કરી આલે, પણ મારું ઓળશી થોડું રિક્સ વાળું કોમ છે, પણ રિક્સ તો લેવું જ પડશે, ગમે થાય પણ આ કોમ કરવું છે અને 20ના 30,000 કમાઈને આવું છે.
ઢોરો કાઢું તો.
લે ગુલાબજી,
ઓ કોસાજી, આવો.
લેવડો જમે લેવા નહીં જાવ
ઓવે લ્યા, સામાન લેવા મારે આવવાનું છે.
તો 1000 રૂપિયા પગાર આવ્યો છે, લેવડો.
ઓવે, અમારે 1000 રૂપિયા જ આવ્યો છે એમ.
હા,
અને તમારે કેટલો આવ્યો છે?
અમાર તમારા કરતા 500 વધાર
ઓ, 1500 જ આવ્યો એમ.
હોય
અમે તમારે 2 લીટર કે લીટર દૂધ જાય છે.
તો તમારે વળી ક્યાં 5 લીટર જાય છે?
જાય છે, તો અમારે 3 લીટર જાય.
જો 3 લીટર તો વધારે ચમ ના આવ્યો, 1000 જ આવ્યો.
એ તો ફેટ નહીં આવતા એટલે.
ઓય ફેટ નહીં આવતા.
લ્યો હેડો, હવે કરિયાણું લેવા જતા.
લેવડો તો.
હા, આ જગ્યા મસ્ત છે અને ઓય રોડે છે, એટલે પબ્લિક બધી નીકળે છે ને તો પાળશે, એટલે ઓય આવશે રમવા માટે. ઓય જવાય.
અલ્યા ગુલાબજી, તમારે કરિયાણામાં શું શું લાવવું છે?
હા, મારે કડિયાણામાં કોઈ જાદુ નહીં લાવવું, પણ 500 રૂપિયાની ખીચડી લાવી જેવી.
અલ્યા ગુલાબજી, કોઈ મહિનું બીજું થઈ ગયું એટલે શીસડી લાવી છે?
હા, ચોય મહિનું જ નહીં થયું, પણ એમ કે ખાવા વહેલા વહેલા થાય.
અલ્યા વહેલા વહેલા ખાવા તો પણ શીસડી ખાવાની કોઈ?
ખીચડી ખાવાની તાણ હવે શિયાળામાં બીજું કોઈ ના ખવાય, રોગ થાય.
તો મારે એક બોરી ચોખા લાવવા રાખી અને બાફી બાફીને ખાવા.
હા હા, તો તમે માર જેવા જ નીકળ્યા.
તો તારે ચોખા હેલા પડે
હા, અને પેલો ખોટો ખર્ચો કરવો, ખીચડું ખાઈને દાડા કાઢવાના આપણે.
તો તારે. ઓય લ્યો હડો, તારે મોડું થાય.
એ 10 ના હો, 10 ના હો, 10 ના હો, 10 ના હો, હોના હજાર, હજાર ના 10,000, 10,000 ના લાખ.
કેમ 10 ના હો? લ્યો હું 10 રૂપિયા તમને આલો, મને 100 રૂપિયા દો
એમ ના આવે કાકા, રમવું પડે એના માટે,
તો.
એ ખુંગારજી,
હા હા,
રમવું પડે.
આવું નહીં રમવું, હેડો.
કેમ રમવાનું એટલે?
એટલે એમાં કેવું ખબર છે?
હા
તારો કા 1 2 3 ની આ 4 પત્તા નાશે, બરાબર?
હા,
4 પત્તામાં તમે ગુલામ ધારવાનો તમારે ગોલો
બીજું પતું ના ધારી કા આપણે?
ના, બીજું નહીં.
કેમ?
એટલે તમારે ગોલ્લો તારવાનો.
હમ
તારો કે તમે હાર્યો તાર્યું અને 10 રૂપિયા લગાયા અને હાર્યું તમારે ગોલ્લો આમ કરીને આમ હું ઊંધો પાડું.
હા હા
આ જો કિસ્મતમાં જુઓ, પણ આ શીખડાવતે જ ગોલો નીકળ્યો કે ના નીકળ્યો?
હા, ઓએ
આવી રીતે ગોલો નીકળી જાય ને તમારે તો 10 ના 100 મળી તમને.
હા, ઓહો, શું કહો છો?
અને તાણી ઉએ
અલ્યા ગુલાબજી, તો આપણે તારું મું
હા, એટલે નહીં તારું અમુક કોઈ ના લાગે, આ તો ખેતરવા બેઠા હોય.
અલ્યા લાગશી.
10 ના હો, હોના હજાર અને હજાર ના 10,000.
તારો તાણ હેડો.
જવાડો તો તઈ પતા મેલો.
તારું છે તમારે.
ઓય
હાલો 1 2 3 ને 4.
ચાર છે
બોલો ગોલો તારો હડો. એમ તો કોઈ ના દેખોય વડીલ,
એ કુંગારજી, કુંજી ખબર પાડો તો ક્યું?
તો દેખાય. હા, હુંજી નહીં તો ચેક કરું છું, દેખાય વાર ક્યાં તો.
એમ તો વળી દેખાતું છે કોઈ.
એમ ના દેખાય, એ તો કિસ્મત.
1 2 3 4,
હા 4,
1 2 3, 20 રૂપિયા.
હા 3, કોઈ હો લગાવી દો વળી.
ના ના, અમારે 20 જ લગાવવા છે.
20 ના 200 નીકળશે તો એ દૂરી.
હા, અલ્યા હા હા,
હું નતો કેતો.
ચલો 20 ગયા તમારે હો, 20 ગયા.
અલ્યા આ તો 80 રૂપિયા.
80 તો હજી તમારે રમવા જ નહીં. લ્યા
અલ્યા આવું જ નહીં રમવું, નહીં લાગતું તો.
તમારે કિસ્મત દૂર કરી છે. આ તો પહેલી વખત ખાલી પારખા લીધો કિસ્મતે તમારો.
અલ્યા પણ આવો પાર્ક
ઉવે લગાવું છે.
ગુલાબજી, શું કરું, લગાવું ના લગાવું?
હા, તમારે લગાવું જ લગાવો,
100 રૂપિયા ચેક કરી જ જોવા છે.
80 લગાવો એક જ ફેરે હટાવે તો
ના, 20 લગાવવા પડશે.
20 ની 80 વધી 80 લગાવો આવે તો 20 લગાવો હેડો.
ના, 20 જ લગાવવા છે.
બોલો શું કરવું છે?
મેલો પત્તો
આ 1, આ 2, આ 3 ને આ 4.
અમારે ઓના ઉપર ને ઓના ઉપર જ મેલવું છે.
ઈર્યું નીર્યું.
ઓય.
હારું ભાઈ, તમારી કિસ્મત.
અરે લાગ્યા.
એ રાજા.
200 200 લાગ્યા.
અલ્યા લાગી ગયા તમારે વડીલ.
તો લાવો 200 રૂપિયા.
હાલો હાલો ને રોકડા આલી.
લાવો.
એ કુંકારજી, આ તો સારું છે, મારે રમવું પડશે.
હા.
લ્યો આ તમારા 200 રૂપિયા કેશ.
આ જુઓ ગુલાબજી, લાગ્યા.
એ કુંકારજી, વળી લગાવ, ખૂબ લાગી તમારી કિસ્મત થી.
હા. તો 200 લગાવું આ ફેરે. તમે આમાં 20 રૂપિયા માગો વળી.
આ 300
હા હા, વીમાં ગઈ.
અરે આ 200 લગાવું આ ફેરે.
લગાવો, 200 હેડો.
10 ના હો, 100 ના 1000, 1000 ના 10,000, 10,000 ના લાખ, 10 લાખ, 20 લાખ, 30 લાખ. કમો ડાયરેક્ટ.
અમારે 30 લાખ નહીં લગાવતા, મેલો પત્તા ફેર.
કેટલા લગાવવાથી? એટલે તને 1 2 3 4
એ ઓના ઉપર જ 200.
200.
ઓય.
ઓહો,
તો
જો તણે એક એકો છે.
એ
હા હા,
અલ્યા જા.
કુંકારજી, પણ તમે તો એક પત્તા ઉપર ને એક પત્તા પર નાશ નાશ કરો છો.
અલ્યા પણ તો હવે ચિયા પત્તા ઉપર નાખું તાર?
ચલો બોલો બોલો
હું કોઈ પત્તા પર નાખો.
હા રોડો તમે કહો.
હેડો.
બોલો, લગાવવાનું છે?
ઓય ઓય
આર્યા વડીલ કેમ નહીં લગાવતા રૂપિયો?
લગાવો. આ ફેર લાગશી ઓન તાકો. એક ફેર લાગી છે અને એક ફેર નહીં લાગતા.
હા, એ ભેગા લગાવશો રે બધા?
આ ફેર લાગશી. ઓય, આ ફેર ભેગા લગાવા.
એક જ ફેરે ડબલ કેટલા લગાવશો?
હા, માર પાસે 300 પડ્યા છે.
હા,
ફોને લગાવો છે માર તો.
અને તો લ્યો આ 300 મારા લગાવો, 25% મારો ભાગ નીકળ્યો.
હા, પણ ફોન માર અલગ, ફોન ના પૈસા હું અલગ લે આવ્યો.
સારું, અલગ લેજો હેડો ને.
ઓય ને ભાગ નહીં આલું પાછો. તમારે ફોન લગાવો એટલે લાવો.
મારો ફોન,
ઓય ફોન ના ફોન તાકો, ફોના 10,000 છે કે 10 ના ડાયરેક્ટ લાખ.
હા લ્યો તો 2 લાખ થઈ જાય.
ઓય તાર
લગાવો રો.
લ્યોડ વડીલ પત્તા મેલો.
લગાવવાનું છે?
ઓય
શું લગાવવું છે બોલો, કેટલા રૂપિયા લગાવવા છે?
અમારે ગમે એટલા લગાવો.
હાલ્યો 1 2 3 ને આ 4.
ગુલાબજી ચિયા પત્તા ઉપર લગાવશો?
ઈ પત્તું લગાવશો તમે તારો હકરી, તમે સારું તારો.
એ આ બધું આ પત્તા ઉપર.
આટલું બધું ફોન ને બધું?
ઓય ઓય, આ 10-10 હજાર ના બે ફોન છે, 20,000.
ઓવે ઓવે
એ બારો બારો લે, આ તો મોટું તમે લગાવી પડ્યું છે.
તો તારે
20,000 અને આ કોક 1500 ને 1000 રૂપિયા કેટલા છે?
ના, એ 1500 નહીં, 1000 રૂપિયા જ થઈ જાય.
તો 1000 ના 10,000 અને આ 20,000 ના 2 લાખ.
આ 20,000 ના બે ફોન.
એટલે લાગે નહીં તો તમારે 2,20,000 રૂપિયા લાગે.
હોય જ નહીં તાર.
આર્યું
હોય.
ઓવે.
છક્કો.
<laughs> એ બધું હારી ગયા તમે.
ગુલાબજી
અલ્યા શું તમે તો માગતે જ નહીં આવડતું, ધારતે જ નહીં આવડતું.
તો પણ આ તો બધું ગયું. તો હવે એ ડોહાબા અમાર નહીં લગાવો, મને પાછા આલજો.
લા પાછું લઈ રહ્યો ફોન તો. ઓવે
શું પાછા? અલ્યા સોના મોના જો જો એમની ઉભા રહો.
ના ના અમાર નહીં લગાવું.
હમણાં કદાચ થઈને લાજા હોત તો મારે 2 લાખ ના હાલવા પડોત તમને.
ના ના અમાર નહીં લગાવું, લાવો પૈસા
ના રે અમાર
એમ ના ચાલે જો ને કે હું તો કેસ કરી દે પાછો.
પાછા આલો રા.
હડો.
કેસ ના કરો રે ને અમને આલો રા.
એટલે તમે જોઈ જતા હોય ને જતા રહો, એમ પૈસા ના મળી વાત કરો છો.
લોડો ગુલાબજી હવે શું લેવા જાહે તાર?
લેડો પાછા હવે તમે તો હરવરાયું બધું.
લોડો.
હા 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 હા, 10 10 20 હજાર ના ફોન. ઓ વડીલ વાત કુ હોય આવો.
બોલો.
અને આરા તમારે ફોન છોડાવો હોય ને તો હું હોય 5:30 વાગ્યા સુધી શું પૈસા આલી અને ફોન લઈ જાજો તમે તાર.
હા કોઈ આવે તો કહેતા નહીં કે અરે હારીને જ્યાંથી પાછા.
ઓવે
હારું 10 10 હજાર રૂપિયા ભરીને આલી જાજો હો.
એ હારું.
લ્યો અમે તો 10,000 લેતા આવો.
હારું જોડો. વાહ ભાઈ વાહ, લોટરી લાગી ગઈ. હડો હડો ભાઈ, 10 ના હો, 10 ના હો, હોના હજાર, હજાર ના 10,000, 10,000 ના લાખ. એટલે એ આ બધો મુદ્દા માલ મારો ચમ પડી જાય છે? ખોયા ખાતે જવાનો છે શું? રોડેથી હમણાં આવશે પબ્લિક ઘણી જોઈ જોઈ.
ના પગાર છે ને ભેંસને ખોણ લેતા આવું હું તો બજારમાં જઈ.
કનુભા
ઓહો, સેકન્ડ કેવો થયો મારે બે ને?
અલ્યા અમે તમારા ઘરે આવતા હતા.
અરે ઘરે શું કામ હતા?
અલ્યા કનુભાઈ 20,000 ની જરૂર પડી છે, આલજો તાત્કાલિક.
ઓવે
અલ્યા પણ મારે બજાર જવું છે, આ ભેંસને ખોણ થઈ રહ્યું છે, 5000 પડ્યા છે, મૂચો સારું તમને.
5,000 પર 20,000 કરી આલો કોઈ કરીને
ઓ હેડતા પગલે આયા પૈસા લેવા ઉઠીના.
એ કનુભા હમણાં જ મગફળી વેચી છે, પડ્યા હજી લાવો.
હા અલ્યા મગફળી ચારની વિશે શું ગુલાબી આટલી ઘડા હોય પૈસા?
પડ્યા હોય આ તો હોય ને પડ્યા પડ્યા ભેગા છે.
આલો કરી આલો.
આ તો 5000 આયા છે પગારના, એટલે મારે ભેંસને ખોણ લેવા જવું છે, મોડું થાય.
હા તો પણ કરી આલો કે અમારે બેને જોવી છે,
ઓવે
પણ તમારે એવી તો શું જરૂર પડી છે તરત તરત જોવી છે પૈસા?
કહી દો.
કઈ ગયો હવે
એટલે આ કનુભા અમે જતા હતા અમારે બેને કરિયાણું લેવા,
હા
કરિયાણું લેવા.
હોય
અને વાટમાં એક ડોહો બા આયા છે હોવે અને જુગાર લઈને, એટલે કે 10 ના હો, એટલે હું તો 20 લગાયા, મારે 200 લાગ્યા, ફેર લગાયા, ફેર ગયા 200.
ડોબા હાજી ના હોય. હા હા
અને હું તો ફેર આ બી અમે ગુલાબજી બે ની બે ફોન 10-10 હજાર ના લગાયા
ઓવે
હોય
અને બધા પૈસા લગાયા કે બધું ગયું.
ના હોય.
હોવે
ઓવે
એટલે ઈ કેમ કેમ છે આવડું?
એ 10 ના હો કીધી, એટલે હું કીધું 20,000 ના ડાયરેક્ટ 2 લાખ લાગશે અમારે.
ઓવે ડબલ
ના હોય.
હોવે
એટલે પણ એવું રમાવરાય
પણ અમે તો રમા પરા કના લાલચમાં આવી.
અને પૈસા ડબલ થાય
હા હોવે પૈસા 10 ગણા.
થઈ જાય ડબલ.
ના.
તો
હેડો તો હું એ જોવું વાર કેમ કેમ છે.
હેડો
તમારે જોવું છે?
ઓવે હેડો કઈ હમું આવી જાય, મારે અડી લાગી જાય તો.
લ્યો હળો તો હેડો.
એટલે કેટલે છે ડોહો?
અલ્યા આ બેઠા.
આ રહ્યા કોઈ ટુકડા.
એટલે હવે
આ
10 ના હો, 10 ના હો.
આ રહ્યા જો.
એટલે ડોહા તમે શેતરવાના ધંધા નહીં કરતા?
હા બોલો. એ તમે બે આયા તા, તમારે પૈસા લાગ્યા કે નતા લાગ્યા?
ઓવે લાગ્યા તા.
લાગ્યા તા પૂછો એને, પણ એને પછી અસુબાનું બધા મેલ્યા પરા ને, એટલે પછી એને કિસ્મતમાં ના હોય ને તો ના લાગી હો. જો એ હો મેલો ને તો હોના 1000 રૂપિયા લાગી તમારે, અને તમે જોઈને 1000 રૂપિયા મેલી દીધા ને તો તમારે 10,000, અને કદાચ થઈને ભૂલે ચૂકે તમે 10,000 મેલી દીધા હોય ને અને તમારે ડાયરેક્ટ આવી જાય ને પત્તું તો સીધા લાખ.
હા ના હોય એમ?
અને તાણી 12 મહિના મજૂરી ના કરવી પડે તમારે, રૂપિયા લાખ નીકળી જાય બેઠે બેઠે.
એટલે હું તો ખાલી ખાલી જોવા જ આવ્યો તો, કીધું હેડો જોવા આવું ચમ ચમ છે, પણ લાગશી.
હા હા એવું ઈ તો તમારા કિસ્મત.
લાગી.
યા મેલો લાગશી.
ઓય
એટલે પણ તમે બે ખોઈ રહ્યા છો.
અલ્યા કિસ્મત તમાર જોર કરી છે, અમન તો ખોઈ રહ્યા, ફૂટી ગયો કિસ્મત.
ઓય
ના હોય.
ઓય
અલા
અમે એકદમ બધું મેલ લીધું હતું એટલે.
એમ?
ઓય
વડીલ, ઓ વડીલ, તમારે કિસ્મત દેખાઈ જશે મને આટલે રે.
હા એવું તમને એવું લાગે છે?
ઓવે એવું લાગે છે કે તમે આજ કરોડપતિ બનીને ઘેર જવાના છો.
ના હોય.
ઓવે તમારું કપાળ કઈ હાલે છે
મેલો.
એટલે આ 5000 પેલા ખોણ લેવા હેડ્યો તો પણ ઓય ડબલ થઈ જાય. નાખું લાવો કે ચમ ચમ મજા આવી જાય, ડબલ થઈ જાય.
તમારે વડીલ? જો તમારે કપાળમાં ઓમ આ કિસ્મત ઓમ ઉલડી રહેતી હાલ.
હે બરોબર.
હા મન દેખાય છે એવું.
આપણે પેલા ખાલી 100 રૂપિયા મેલું.
100 રૂપિયા અરે ચોય ના છે, તમે ત્યાં 10 મેલો, 100 મેલો, 1000 મેલો.
હોય 100 રૂપિયા જ મેલું ને જોઈ
ઓય હો મેલો.
હા મેલો તમે.
જોઉં ચેક કરો.
ઓ મેલો.
લ્યો મેલો, હેડો લગાડો.
ટીપ મારવી પડે ને એમ તમને એવું ના લાગે કે આર્યા ફ્રોડ કરી છે, સમજ્યા?
હોય મારવી પડે, ફ્રોડ ના કરતા હો.
ના ફ્રોડ ના થાય, તમારી નજર હોમે.
રોડ નહીં થાય.
હા
ભાઈ 1 2 પત્તું તારવાનું, એના ઉપર પૈસા મેળવાના.
હા એમ
3 ને 4. અડો તારો ભાઈ ફોનો મુકાબલો.
સારું. બરો હું પગે લાગુ બધા.
હા લાગો
હે માતા માળીઓ લાગજો મારે.
તમારે
અલ્યા એવું કોઈ ના હોય કનુભા.
એટલે લાગે.
એમને તમારા ડોશીન પછી લાગો પર આટલે ઉભે ઉભે.
એટલે
અલ્યા પણ એ ડોશી જીવતી છે.
ઓય
એટલે આ હું વળી કીધું મરી ગયું હોય ને દેવશી હોય તો એમ.
ના
અલ્યા ડોશી ને ડોશી એને કરમમાં ભમરો છે એટલે કઈ હું નહીં હમરતો ડોશી તો.
હા એમ એમ
હવે આ તો બીજા ડેવન બધા હમરું છું લાગશે.
હા
અલ્યા પણ ડોશી તમારે જીવતી છે, ચોથી અમરતા હશો?
હવે જીવતી ઠૂંઠમજી છે.
એમ તો ઈ તો વડીલ ઈ તો મરી ગયું હોય ને, હા તો બિહારી હોય ને તો હમણાં.
હા હવે જીવતી ઠૂંઠમજી છે.
હા મેલો હવે તમે તાર મેલો
મેલો હવે.
એ લાગજો મારે ખૂબ આ લો.
હીરો ગોલો તો તમારા નજર સામે ઊંધું પાડે છે આપણે જે હોય તમારું.
હવે ઈરો ગોલ્લો થશે. હા
રાજા કનુભા તો.
લાજા લાજા ગોલો ગોલો.
હા
એક અનુભા આધાર લાજા એક જ ફેરે.
હા હજાર લાજા લાવો લાવો પૈસા.
હજાર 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 આલી દઉં બાર બાર.
હા લાવો.
આપણે વ્યવહાર ચોખ્ખો કરો.
મારા માર નસીબ છે ને તમે બે ભમરાળા હતા.
હમ ઓય ઓય
વાત કહું, તમે કેટલા ખોયા? ફોને તમે મેલ્યા પર
ઓવે
ઓય.
તો તમારે ફોન ને બોન બધું પાછું લાવવું છે.
ઓવે
હા.
કેમ કે આપણે જીજા છે, મેલ મેલ કરશે.
ઓવે, ફોન પાછા લાબાસી.
લ્યો આ 1000 રૂપિયા હો.
હા હા,
બહી બહી ની એવી નોટો છે, ગણી લેજો પાછા, ગણી લેજો.
કનુભા, તો તમારે તો કોમ થઈ ગયું.
એ તો ગણેલા ગણી ગણી જ. હા, બઈ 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 નોટો.
પોસ નોટો છે. હા, બહીની ને એક બે હોની છે,
હોવે હોવે.
ઓય.
ચાર બહીની.
અને હવે ફેર કેમ કેમ છે?
ફેર આ હતું એમની એમ.
એમને
હવે તમે 100 લગાયા, 1000 લાગ્યા, હવે તમે 1000 લગાવો ને તો સીધા 10,000.
હા હા,
ઓય,
મેલું પર
બધા મેલ્યો આ ફેરે તો તાર.
એમ કરું, પેલા 5000 મારા
ફોન વધે મિલજો.
હા,
હા.
અને આ એ બધા મેલ દઉં.
ફોને મેલ્યો રો.
હા, એટલે ડબલ.
ઉવે, હાઉ, ડાયરેક્ટ બધા ફોન લઈને ઘરે.
હવે પેલા આપણે જતા રહ્યા એ ફોન આવી જાય કે
ઉવે તાર
ઓય.
લ્યો તાણ આ બધાએ આ ફોન વધી લ્યો.
તમારે ઓન જેવું જ રમવું છે?
મસ્ત નાખો. ઉવે ઉવે,
હોવે હોવે, એક ફેરે ખૂબદા આવે કે
ઓય.
એ વાત તો સાચી છે.
આ તો 1000 લાગ્યા છે અને વહેલા ફેરે કોઈ કરોડપતિ આ થઈ જતો કે
તમારી કિસ્મત જોર કરી હતી પાછો.
હવે લગાવ.
10,000 નો ફોન અને 100,000 કેશ.
હા,
100,000 ના 60,000.
કેટલા લાગે?
60,000 ની 10,000 નો ફોન, 1 લાખ ની 60,000.
10,000
હા બરાબર.
હજારમાં પૈસા પડ્યા છે ને પાછા.
આપણે એવું ના હોય, અમે હોય એટલા બધા પૈસા કેશ લઈને ફરો તો અમારે, એટલે અમારે છે ને ગાડી આવે.
ના ગાડી આવે.
હોય, તમારે પૈસા લાગે ને
તો તમે ફોન કરો એટલે ગાડી હાલવા આવે.
હા,
હા
તો બગલ ઠેલો ભરી અને અમારે ગાડી પૈસા આલવા આવે,
હા,
હા તો
સમજ્યા?
તો હમણાં આય હારે.
હા,
ગાડીને ફોન કરો તો પૈસા લઈને આવી જાય.
હવે આમાં
ચમ હાલ શું કામ કરું?
એ તો અમારે લાગી જાય.
લાગશે
ગાડી જાય.
એ તો લાગે એટલે હું કરું ને.
ઓય, તો નાખો.
લાવું.
તમારે રો પૈસા ના ના આલો ને તો તમે તારા મને આખી જિંદગી હોય પકડી રાખવાના,
હા.
હા,
બરાબર? તમારે આખી જિંદગી અમે કામ કરશે.
હાથ લગાવવા મોડું થાય.
લ્યો ટીક મારું, લ્યો તાર બસ નાખો ને,
હવે મારો નાખો, મજા આવી ગઈ છે.
ઓએ, કનુભા જોઈને લગાવો.
લગાવો હડો લગાવો.
અમે આપણે કિસ્મત જોર કરી લાગવાના અલગ કેટલાય લાગવાના.
16,000 રૂપિયા,
ઓએ,
16,000 લગાવો હડો.
બરોબર, ઓમ અસલ ફેવરીને મેલું લાગી કોઈ મેલું
જોઈ મેલવાય નહીં, તમને મન ફાવે નહીં મેલો.
હા. બોલો.
ગોલ્લો ગોલ્લો ઉપાડ તો લાગેલો પડ્યો છે.
ઉપાડું છું હો.
ઓએ, એ ચોકો
ચોકો
ચોકો.
કનુભા.
હડો હડો ભાઈ, વાટે થો વાટે થો હડો
એ કુમતાજી, કનુભા કંગાલ.
હા,
ઓએ,
અલા ગોલો ચમ ના આવ્યો?
ગોલો ના આવ્યો કનુભા.
હડો ભાઈ, પટી ગયું તમારે, હડો નીકળો.
રે રે ગુલાબજી,
કનુભા ફોન પાછો લઈ રહ્યો.
એ ફોન આલો રે ડોબા.
ફોન તો 10,000 ભરીને લઈ જાજો હો.
પણ એમને ફોન આલો રા મારા તઈને તઈ.
ઓય.
ત્રણે ત્રણ 10-10 હજાર રૂપિયા લઈને આવી દો, ફોન આલી દીધો હડો.
અલ્યા
શું કરશે કનુભા હવે?
એ કુમતાજી, મારશે તઈને ભેગા થઈ.
અલ્યા, મારે તો પેલો ફોન લેવા જાતો તો એ જ ગયા.
ના લે, એવું ના કરે, કેસ નું કે છે.
ત્યાં ત્યાં
ઓ નહીં આવશે.
આ તો
એ ઓમ તાકો, ફોન હવે નહીં લાવવું.
હા,
અને જો હાલ ગુદડો ઓઢીને હુઈ દો. હવે તમારા કિસ્મત જોર કરતો હતો પણ તમે વાર કરી પડી ને એટલે કિસ્મત છે ને ડટાઈ ગયો પાસે હેઠે.
તમે હોય કેટલા વાગ્યા હોતે છો?
અમે કીધું ના 5:30 વાગ્યા સુધી.
5:30 વાગ્યા હોતે છો ને?
ઓવે
લ્યો હળો તો.
હેડો
એટલે તમે તો મારા પૈસા ખોરો રહ્યા છે.
કનુભા
તમે મારા ઘરે આયા હતા એટલે મને લાલચ છે હજી.
એક
કનુભા, હવે કશું નહીં, એક ઉપાય છે.
હા હા કયો
આપણે ચણા દીધા ફાજ અને પૈસા લાવો.
હા ઓવે હેડો
હેડો તો આ બધા ગયા એટલા.
જો હદિયા કોઈ નંબુ હોય ને તો હટ હટ મેલજો, ચમ કે હવે ટેમ પૂરો થવા થયો પાછો.
હા
એ હારું હારું, અડધો કલાક બે અમે આવી ગયા.
હેડો.
હારું હટ આવજો. વાહ ભાઈ વાહ, જબર લોટરી લાગી ગયું. અમે તો 30,000 ના તો ફોન જીત્યો અને 8-9 હજાર તો કેશ. આપણે પેલું દેવું ભરાઈ રહે અને તોય વચ્ચે અને હજી બેવું છે કલાક કર્યું એટલે લોટ રૂપિયો આવી જાય.
એટલે આ મારો શું હવે ફૂલ જબર આયા છે લાગે છે. હવે રેગણા આવવાનું ચાલુ જ હવે થાય છે. આટલા દાડા એકે રેગણું નતું આવતું.
એટલે તમારે તો રેકણે વેચીને પૈસા આવશે, અમારે ક્યાં આવશે પૈસા? જરૂર પડી છે.
ઓવે
ચમ લ્યા તમે મજૂરી નહીં કરતા?
એટલે અમારે ત્રણે હાલ જોવે છે પૈસા.
ઓવે ખાલી ઘણા નહીં, 10-10 હજાર આલો તઈને.
ઓએ
કેટલા કેટલા?
10-10 હજાર.
10-10 હજાર ખાલી.
એટલે ગુલાબજી તમારે 10-10 હજાર ની તમારે ત્રણેયને શું જરૂર પડી છે એવી તો?
અલ્યા જણાજી જરૂર પડી છે.
ઓવે
એટલે પણ શું જરૂર પડી છે એમ તો કોમન.
એટલે અમારે ત્રણે ફોન અડેણા પડ્યા છે એટલે છોડાવા છે.
એટલે
ઓવે
ફોન અડાણા પડ્યા છે
ઓય ઓય
ઓવે ઓવે
ચોય.
કોકન તમે લ્યા
આ જણાજી આપણે એક ડોહોબા આયા છે જુગાર પત્તો લઈને
હા હા,
ઓવે
અને કે દહના હો, એટલે અમે તો લાલચમાં આવીને હું તો મૂન ગુલાબજીએ તો ડાયરેક્ટ 20,000 લગાવી દીધા બે ફોન.
એટલે તમે બે બે ને ફોન લગાવી દીધા એમ?
ઓવે
ઓય અમાર તો બે બે નો ફોન જ્યાં પછી ચેડથી કનુભા આયા.
એટલે તો તમે જીત્યા થશો કે પૈસા
હારી ગયા, ગોલો આવ્યો જ નહીં.
હારી ગયા.
હારી ગયા?
ઓય
ઓવે
અરે હારી ગયા એટલે હીરા મન પછી આયા માર પાસે લેવા પૈસા.
હા હા
એટલે હું જાતો તો ખોણ લેવા 5,000 હતા માર પાસે.
હા,
હજી મુએડી લાલચમાં આવી ગયો, કીધું એટલે હું તો પેલો જોવા જ ગયો હતો, કીધું હેડ હું આવું અહીંયા.
ઓવે ઓવે,
અને પછી મુએ કીધું લાગશી, હજી મેં મેલ્યા, હજી મારે તો પેલા જ લાગ્યા 100 રૂપિયા મેલ્યા, એટલે 1000 રૂપિયા લાગ્યા.
હા,
ઓવે
હો મિલ્યા એટલે આધાર લાગ્યા.
ઓય
ઓવે 100 મેલ્યા. એટલે પછી મેં કીધું અરે બધા વન પાલતા જીતવા છે વધારે પૈસા.
એટલે ઓયની 16,000 મેલ્યા પરા.
એટલે મેં તો હોળે હોળ 1000 મેલ્યા ને ફોને મેલ્યો, ફોને એ ગયો અને પૈસા એ ગયા.
એટલે તમે ત્રણે જણા હવે હાવ નરવા થઈ ગયા છો એમ ને?
ઓવે
ઓય
ઓવે
ગોલો ના આવ્યો, ગોલો.
ગોલો ના એમ?
ઓવે ગોલો.
એટલે તમે ત્રણે જણા રહ્યા આખી જિંદગી ગોલા થઈને ફર્યા છો અને હવે તમારે ગોલો જ ના આવ્યો
અલ્યા જણાજી આવું શું કહો છો? ગોલા ગોલા શું કોની કરો છો?
હા
તો તાણી. એટલે તમે ગોલો ગોલો કરીને તો કોઈ કર્યું છે લ્યા.
એટલે અમે ગોલો પેલો કરતો, અમે ક્યાં ગોલા છે?
હા
એ હવે જે કહેતા હોય અને ઈ ચોય છે એમ કહેતો મને.
આ
ઈ આપણા વાટમાં
ઓવે
આપણા વાટમાંથી એમ તો
પેલા ઝોપે
પેલો ઓબો રહ્યો ને બેઠા છે.
હબલ્યું કનુભા, માર પાસે હાલ પૈસા તો નહીં પણ એ લેડો આપણે એમ કે ઓટો જ મારતા આવા.
હા એટલે લઈ રો કન ખૂબ લાગી તોડી.
ઓવે
લાગે ને તારી હજાર લઈ રહ્યો ને અમને ફોન છોડી આલો ખાલી.
ઓય
ઓવે
ઈ તો ધ ન્યે હેડો, તમે પેલા ન્યે હેડો.
હેડો.
ન્યમ ન્યમ હેડો.
ઓય લ્યો હેડો.
ચલો 10 ના હો, 10 ના હો, 10 ના હો.
હા બેઠા.
આ બેઠા એ જ એમ ને.
કોના 1000, 1000 ના 10,000, 10,000 ના લાખ.
એ ડોબા, આ કેવી રીતની રમત છે?
હો એટલે તમે ત્રણ જણા તમને લઈને આયા એમ નહીં?
ઓવે.
એવું એટલે તમારે રમવાનું છે
ઓવે, મારે રમવાનું છે.
તો ઉભા રહો, હવે ટેમ ઓછો છે એટલે આપણે ફટાફટ રમી નાખ.
છોકરો ટેમ તો ઓછો, તમે તાર નાખો ને.
લગાવું છે એમ?
ઓવે લગાવો. અને હોભળ્યું, મને શીખવાડો તો ખરી કે કેવી રીતનું છે.
હા જો એ હું 4 પત્તા મિલ્યો બરાબર, એમાં તમારે ગોલો તારવાનો.
હા ગોલો કશો વાંધો નહીં.
હા અને તમે 10 રૂપિયા લગાયા ગોલા ફેર, અને હીરો ગોલો તમે તાર્યો તો આવી ગયો ને, તો તમારે 10 ના 100 મળી ગયો.
હા હા, 10 ના 100 અને 100 ના આધાર,
હવે 1000, 1000 ના 10,000 ને 10,000 ના લાખ.
એવું છે એમ.
મારે ચોકો આવ્યો તો
હવે
ચોકો
ગોલો નતો આવ્યો.
અરે આ ફોન ખોઈ ગયા ત્રણ આમી જીત્યા ભાળો.
આ ફોન પાડો ગયા.
એવું છે એમ.
ઉવે નાખો તમારે લગાવવા બરાબર ટીપ મારું ખબર બબર થઈ ગયું.
નાખો હેડો. ઓવે ઓવે.
1 2 3 ને 4. ચલો લગાવો હડો.
હવે વાબલ્યું કનુભા,
હા
હા
લગાવ તાણી.
લગાવો.
લગાવ.
કીધું વાબલ્યું ડોહા, આ પત્તા ઉપર આપણે 20 રૂપિયા થઈ ગયા.
હા
ઈ પત્તું મેક જરું.
ઈરું પત્તું ને હવે આ તો મેલ્યો હડો.
આ પડી ગયું.
એ તો કહો તમે.
20 રૂપિયા થઈ ગયા હો.
હા ખોલો ને
બરોબર, આને જ ખોલો.
કેમ એમ?
હવે ખોલો.
પણ આરે પત્તા તમારે ના લેવો એમ.
એટલે પણ આ જે મેં પત્તું ધાર્યું છે એ પત્તો તો એમને એમ જ પડ્યા છે ને.
હા
આ પત્તાનું તમારે શું કામ છે?
એ તો ના મારે કોઈ કોમ નહીં, પણ આ અમારે તમે ના લવરો એમ.
બરોબર, ઓમાં આવો. એટલે ગુલાબજી ઓમાં આવો.
શું હે?
એટલે પણ અહીંયા ચોય લઈને જોશો બધા.
શું કામ છે?
આવું છું, તમે શાંતિ તો રાખો.
એ જણાજી, આ ખોલો લાગશે તમારે.
હા ઉભા રહી તો હું ખોલું. પણ એ વાબલ્યું કનુભા, હવે આ બધા જે પત્તા લાવ્યા છો ને એમાં તમે જોજો જો તમને ગોલો દેખાય છે?
ના
ના જણાવી
છે ગોલો?
ના
ના.
નહીં તો એ ચાર પત્તા ચારે ચાર ગોલા તો હશી જ કે.
ના
ઓવે.
ઓવે ઓવે
લેડો અહીંયા. એ એ ડોબા, એટલે કેટલે રાહો પેલે હેડો.
આપણે જા.
પણ હવે મારે પોસ વાગી ગયા, તમે નતું કીધું કોઈ. એટલે
એટલે ઉભા રહો,
500 વાગે પણ આ ચાર પત્તા ખોલવાની ના.
ઓવે, રમવાનું છે.
ઉભા રહો. આપણે દાવ લગાવેલો પડ્યો છે, દાવ ખુલે એટલે તમે તરત જઈ શકો. લ્યો અહીંયા.
પણ એમ નહીં તો તમે ખોલીને લઈ રહ્યો બસ આલુ રા તમને.
ના ના, આપણે જેવી રીતના હેડતું હોય ને એવી રીતના જ હેડાડું છે. આપણે કોઈ પેલી નહીં કરવી, અન્યાય નહીં કરવી.
હા
શું કેવું?
પણ એવી રીતના આપણે નહીં હેડાડવું. હવે લ્યો હડો બસ ખોલો પર લ્યો.
ના
ખોલો ખોલો ખોલો, ખોલવા દે ખોલવા દે.
ઉભા રહો,
ખોલો હેડો.
ખોલો.
અરે હાલો રલા હડો.
ઈ હાલો પણ હારે ખોલો તમે.
આ પત્તા હાલું, ઉભા રહો તમે, ઈ તો ખોલો.
ઉભા રહો તો હટ હટ ખોલો હેડો. મારે એક તો ટેમ્પો એ જો સગો છે કે નહીં?
સગો
લાવ હડો.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
ઉભા રહો, ઉભા રહો. ઈ એકલો પત્તો જ સગો નહીં, બીજા બધા અલગ જ થી.
હા કેમ?
અલ્યા જાણાથી આમાંથી એક ગોલો નહીં ને આમાંય નહીં તો ગોલા જઈ ગયા.
હા ઈ તો નહીં તાણી. ગોલા તો હબલ્યું ચોયથી ખબર છે?
હા
આ ઓયના ફાયણથી ગોલા તો ચારે ચાર.
ના અલ્યા અલ્યા તો ફ્રોડ તો નહીં બનાવતો ને?
તો તાણી આ કનુભા ફ્રોડ જ બનાવી છે.
પૈસા
એટલે ફ્રોડ નહીં વડીલ, આમાં હસી ગોલાય બધાય.
તો ઉભા રહો, બતાવું તમને.
ઓમાં ચોય છે એક ગોલો છે?
ઈ તો પેકિંગ લાગે એવું જ આવ્યું છે એટલે હેડો.
એ ફોન
કોઈ નહીં.
ના ના વાપર્યો
લાવો તમે મારા લહેરો કુંકારજી.
ફોન લાવ, આ તો ફ્રોડ બનાવે છે.
એટલે
અને આપણા પૈસા.
પૈસા
આ તો મારો છે લ્યા વડીલ.
લે તમારો ફોન, તમારે શું કરવો?
અરે એનોય લઈ રોકીન.
પૈસા પૈસા.
પૈસા લઈ રહો મારે.
અરે ખૂંખારજી તમે હજુ ઝૂંટા ઝૂંટા કરો છો.
આરો આરો ગોલો તો ગુજામ છે,
લે આ તો ફ્રોડ બનાવે છે.
વાપર્યું? હવે ઉભા રહો કનુભા, તમે છે ને આવી લાલચ કરો ને તો કનુભા બધું ખોઈ રહ્યો લ્યા.
હા હા, સી વાત છે. હવે જાણતી
તો તાણે અહીંયા આ તો ફ્રોડ બનાવી. તમે જો ડાયરી તમે લગાવો જ નહીં તો કનુભા તમે હારવાના જ હતા, કેમ કે આ છે ને ફ્રોડ બનાવતા હતા તમને.
ગોલા કાઢીને લઈ રહ્યા હતા.
છેતરી ગયો તો.
હા, તેમાં તો તમે ત્રણે જણા તમારા ફોન હારી ગયા હતા.
એ જણાજી, ઓને જેલના હરે ભેગો કરી નાખો હવે.
હા
એ ના ના વડીલ,
ઓય એ તો
કેસ કરી દો.
ઓય કયું છેતરે
કરજો.
ના ના હવે
ના કોકને.
તો વાપર્યું ગુલાબજી,
ના છેતરું.
હા.
એ તો હું પોલીસ વાળાને ફોન કરું છું, એ તો લઈ જાય વાની.
એ વડીલ ના ના લ્યા હવે રવા દ્યો અને આવી ભૂલ કદી નહીં કરું એમ હો.
હા તો આ ભૂલ નહીં કરો તો હવે કરી કેમ તાણી એમ કો પેલા હેડો
એ તો હવે હું તમને હાથે હાથું કહી દઉં ચારણ કે આ એક જણો માથાને 20,000 રૂપિયા માગે છે અને આ એને શું કીધું કે 100 વાગતે વાગતે 20,000 ના આલ્યા ને તો તમારા ઘરનું બધું વાહન કે લઈ જાય કરો.
કો. હા હા,
એટલે પછી મારા મગજમાં હાર્યો આઈડિયા આવ્યો અને મેં હાર્યું કર્યું.
એટલે તમને એને એવી ધમકી આલી તો તમારા મગજમાં આવો આઈડિયા આવ્યો તો એવું તમારા મગજમાં કેમ ના આવ્યું કે આ પૈસા હું મજૂરી કરીને ભરું તો ચાલે કે પછી આવું કરીને ભરું?
પણ એમ નહીં કોઈ 100 વાગતે વાગતે હવે મજૂરીના 20,000 કોણ હાલે એક જ હાથથી તો.
એ તો પણ એમ કહેવાનું તમે હમી રીતે કોની તો એ તો પછી એ તો થોડાક દાડા લંબાવે એમ.
હા, આવું કોઈ ફ્રોડ બનાવતો ના.
તો તાણી
હારું હડો હવે લાવો હાર્યો મને આલજો.
હવે
ના 15 ના ચાલો ચાણતી
મત હાલો.
પતત નહીં આવે ને કાતો લ્યા તું તો ઓય બંધ કરીને નડી બીજે ચાલુ કરીને બેસી જોય.
નહીં આલો આ તો.
અને હવે વાપર્યું, હવે આજ પછી આમ કઈ દેખાતો નહીં ને કે હલા ફેર તો પોલીસમાં હરાયા ગણતા ભેળો કરી નાખ્યો.
હારું હડો હવે ભૂલ થઈ ગઈ બસ. હારું હારું બસ.
ઓય એટલે કનુભા તમે હવે આવી લાલચ કરતા નહીં પાછા.
જાઉં છું નીકળે લે.
આ મારા 100 રૂપિયા કઈ ગયા?
આ રહ્યા.
રાખો.
આ મારો બનાસકોઠો આ.